નમસ્કાર મિત્રો, તમામ ખેડૂત ભાઈઓ અને બહેનોનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એક એવી સરકારી સુવિધા વિશે જે ખેડૂતો માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે. તો મિત્રો, જેની વાત કરવાની છે એનું નામ છે kisan credit card, એટલે કે KCC દ્વારા ઓછા વ્યાજે કૃષિ લોન. હવે મિત્રો, મારા અનુભવ મુજબ ઘણી વખત ખેડૂત મિત્રો તાત્કાલિક નાણાકીય જરૂરિયાત સમયે મોંઘી અને પર્સનલ લોન લેતા હોય છે. કેમાંથી? તો કે બેંકોમાંથી, સરકારી હોય કે પછી પ્રાઇવેટ હોય, પણ બેંકમાંથી લોન લેતા હોય છે. પરંતુ અહીં સરળ શબ્દોમાં આપણે સમજીએ તો સરકારની સહાયથી કૃષિ લોન પર વ્યાજનો ભાર નોંધપાત્ર રીતે ઘટાડી શકાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આ બાબતે ચર્ચા કરવાની છે. તો જુઓ મિત્રો, kisan credit card શું છે? તો kisan credit card એટલે કે KCC એ કૃષિ કામગીરી માટેની વર્કિંગ કેપિટલ જરૂરિયાત પૂરી કરવા માટેની બેન્કિંગ સુવિધા છે. મિત્રો, આ સમજાઈ ગયું. હવે જોઈએ તો વ્યાજ દર અને સબસિડીની વાત કરીએ મિત્રો, તો સામાન્ય વ્યાજ દર આશરે 7% બેંક મુજબ બદલાઈ શકે છે. મિત્રો, હવે સરકાર તરફથી વ્યાજ સબસિડી ઉપલબ્ધ છે આ કાર્ડમાં. સમયસર ચૂકવણી પર વધારાનું પ્રોત્સાહન અને યોગ્ય પરિસ્થિતિમાં અસરકારક વ્યાજ દર 4%, એટલે માં શરતો લાગુ. જો તમે યોગ્ય સમયે એનો સમય આવે એ પહેલાં તમે લોન ભરી દો તો જે સરકારના ધારાધોરણ નિયમ છે એ પ્રમાણે તમારું જે વ્યાજ છે તે કપાત થઈ શકે છે. હવે આગળ જોઈએ તો કેટલા રૂપિયા સુધી લોન મળી શકે? તો મિત્રો, લોન મર્યાદાની વાત કરીએ તો પાક ચક્ર, જમીન વિસ્તાર અને બેંક મૂલ્યાંકન મુજબ તમને લોન મર્યાદા નક્કી કરવામાં આવે છે. મિત્રો, હવે કેટલીક બેંકોમાં 3 લાખથી 5 લાખ અથવા વધુ મર્યાદા બેંકના નિયમો મુજબ પણ લોન મળી શકે છે. હવે મિત્રો, નોંધ છે કે અંતિમ મંજૂરી છે તે બેંકના મૂલ્યાંકન અને દસ્તાવેજની ચકાસણી પર આધાર રાખે છે. મિત્રો, હવે મિત્રો, આમાં કોણ લાભ લઈ શકે? તો એમાં ત્રણ વસ્તુ છે. તો જમીન માલિક ખેડૂત, માન્ય ભાડુઆત ખેડૂત એટલે કે જરૂરી દસ્તાવેજ સાથે, સ્વસહાય જૂથ અથવા સંયુક્ત ખેડૂત આ પણ લાભ લઈ શકે છે. મિત્રો, જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો ચાર પ્રકારના દસ્તાવેજોની જરૂર પડશે, જેમાં ઓળખનો પુરાવો, એમાં છે આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર ઓળખ કાર્ડ. સરનામાના પુરાવાની વાત કરીએ તો એમાં રેશન કાર્ડ, વીજળી બિલ, આધાર કાર્ડ. પછી જમીનના દસ્તાવેજોની વાત કરીએ તો એમાં કાગળમાં જરૂર પડશે 7/12ના ઉતારા, જમીન માલિકીનો પુરાવો, ભાડા કરાર, જો મિત્રો લાગુ પડે તોની વાત છે. અન્ય પુરાવાની વાત કરીએ તો એમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો, બેંક ખાતાની વિગત અને રદ ચેક, આ પુરાવા છે એ તમારે સાથે લઈ જવાના રહેશે. જો તમને મિત્રો યાદ ના રહે તો આનો તમે સ્ક્રીનશોટ પણ પાડી શકો છો. મિત્રો, આગળ જોઈએ તો અરજી કેવી રીતે કરવાની છે મિત્રો? તો નજીકની રાષ્ટ્રીયકૃત બેંક એટલે કે SBI છે, બેંક ઓફ ઇન્ડિયા છે, બેંક ઓફ બરોડા છે, વગેરે શાખાઓમાં તમે અરજી કરી શકો છો. હવે એમાં આગળ છે જિલ્લા સરકારી બેંક કે ગ્રામીણ બેંકમાં પણ અરજી તમે કરી શકો છો. હવે બેંકની અધિકૃત વેબસાઇટ અથવા તો મોબાઈલ બેન્કિંગ એપ દ્વારા પણ તમે અરજી કરી શકો છો. મિત્રો, પીએમ કિસાન સાથે જોડાયેલા ખેડૂત માટે ઓનલાઈન સુવિધા સીધી બેંક શાખામાં ઉપલબ્ધ છે. હવે મિત્રો, મારા અનુભવ મુજબ સીધી બેંક શાખામાં જઈ માર્ગદર્શન લેવું વધુ તમારા માટે હિતાવહ અને સરળ રહેશે. હવે મિત્રો, મહત્ત્વની સાવચેતી છે કે સમયસર રીપેમેન્ટ કરવાથી વ્યાજમાં રાહત મળે છે. આ મિત્રો મોટો બેનિફિટ છે ખેડૂતો માટે. હવે ખોટી માહિતી ન આપવી. લોનનો ઉપયોગ કૃષિ હેતુ માટે જ કરવાનો છે, એટલે કૃષિ હેતુ માટે જ કરવો. હવે મિત્રો, સમાપનમાં જોઈએ તો મિત્રો, જો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો kisan credit card છે તે ખેડૂતો માટે એક મજબૂત નાણાકીય સાધન બની શકે છે. જો વિડીયો માહિતીપ્રદ લાગ્યો હોય તો લાઈક કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જય હિન્દ, વંદે માતરમ. અને હા મિત્રો, આ વિડીયો છે તે એવા ખેડૂતોને મોકલો કે જેને પૈસાની ભવિષ્યમાં જરૂર હોય.